પોરબંદર તાલુકાના માધવપુર પંથકમાં ચડી આવેલા જંગલી ખુખાર દીપડાનો આતંક હવે દિવસે દિવસે વધતો જાય છે. સાંજ ઢળતાની સાથે જ શિકારની શોધમાં નીકળી પડતો હોવાથી લોકોમાં ભારે ગભરાટની સાથે ફફડાટની લાગણી જન્મી છે. એક બાજુ માધવપુર પંથકમાં ચણાની મોસમ ખીલતી જાય છે, તો બીજી તરફ માધવપુર પંથકમાં છેલ્લા કેટલાય દિવસોથી આતંક મચાવી રહેલા ખુખાર દીપડાથી લોકો ભયભીત બન્યા છે. ગઈકાલે માધવપુર નજીકના મૂળ માધવપુર રબારી નેશમાં બે બકરાનો વાડામાં દીપડો ઘૂસી ગયો હતો અને વાડામાં બાંધેલા ઢોરમાંથી એક વાછરડીને દબોચી લીધી હતી, જેથી વાછરડી સહિતના અન્ય ઢોરે ભાબરડા નાખતા માલ ઢોરની બાજુમાં ખાટલે સૂતેલા 90 વર્ષની ઉંમરના ઢેલીમાં જાગી ગયા હતા અને તેમના દીકરાને જગાડવા ઊભા થયા હતા. એટલી વારમાં દીપડાએ વાછરડીને મોઢામાં લઈને ભાગવાની કોશિશ કરી હતી, પરંતુ મજબૂત દોરડાથી બંધાયેલી વાછરડી છૂટી ન હતી, જેથી વાછરડીને છોડાવવા રામભાઈ લાકડી લઈને દીપડાને હટાવવા ગયા હતા, પરંતુ દીપડાએ હુમલો કર્યો હતો અને વાછરડીને ધસડી જવાથી દીપડાએ પૂરી કોશિશ કરી હતી, પરંતુ ઘરના સભ્યોએ દેકારો કરતા દીપડો ખાણમાં થઈને ભાગી છૂટ્યો હતો. આમ વાછરડીને બચાવી લેવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસોથી આતંક મચાવી રહેલા ખૂંખાર દીપડાને વહેલી તકે ઝડપી લેવામાં આવે તેવી પ્રબળ માંગણી ઉઠવા પામી છે.
છેલ્લેમાં નાનાભાઈ મજીઠિયા આ વિસ્તારમાં રહીએ વિરમગામ. ત્યાં અમારે વાસળીને ગાયું બાજી થયું, ત્યાં દીપડો આવ્યો, એ વાસળીને બટકો ભરી ગયા બે.
કેટલા વાગે મળી?
5 વાગે.
તમને હા, તમને કેમ ખબર પડી?
સવારના. મારી બધી બોલી તો મેં એમ કહ્યું કે રમભાઈ, ગાય વટવાળી લાગે, તો જોયું તો દીપડો સોટ્યો હતો. હા.
પછી શું કર્યું?
પછી ભગાડ્યો રામભાઈ. હું તો હાલી શકું નહીં, ખાટલે હેઠી ઉતરી શકું નહીં. પછી બે માણસ જડ્યા ને તો હામો થઈ ગયો, પાછો આવીને મારે ખાટલે સડી ગયો રામભાઈ. હા,
એટલે વાસળીને કઈ ઈજા થઈ છે?
હા, વાસળીને બટકા ભરી લીધા.
ડૉક્ટર બોલાવ્યો.
ડૉક્ટર બોલાવ્યો હતો.
બરાબર. હવે કેમ વાસળીને ખાઈ પી કે?
ટાંકા લીધા ને મોઢામાં દઈએ તો તરેલા ખાય, નકર નથી ખાતી, હેઠું નથી હેરી શકતી.
તમારે કેટલા માલ ઢોર છે, ગાયું વાસડા?
ગાયું વાસળિયું, બે વાસળિયું છે, એક વાસળો છે ને બે ગાયું, એક દવા દે, એક વ્યાજમ દે.
કઈ બાજુથી આવ્યો હતો દીપડો?
આમ આમ આમથી આ બાજુ આ દેહેથી.
મારું નામ રમેશભાઈ કરગટિયા અને માધવપુરમાં છેલ્લા 15એક દિવસથી દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ છે અને બાજુમાં મૂળ માધવપુર ગામ, ત્યાં માલધારી સમાજના બે બકરાઓને ફાડી ખાધેલ છે અને બાજુમાં માધવપુરથી બાજુમાં વિરમગામ વિસ્તાર, જે વાડી વિસ્તાર કહેવાય, ત્યાં રામભાઈ દાનાભાઈ મજીઠિયા તેમના ગાયને ઈજા કરેલ છે અને વાછડીને પણ ફાડી ખાધેલ છે. ડૉક્ટરી સારવાર લીધી. તો આ વિસ્તારમાં અત્યારે ચણાની સિઝન હોય, ખેડૂત વહેલી સવારે ખેતરે જતા હોય અથવા તો મોડી સાંજે ઘરે પરત ફરતા હોય તો દીપડાના ભયથી તે લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. તો ફોરેસ્ટ ખાતું તથા અન્ય ડિપાર્ટમેન્ટ આને પકડવા માટે જેમ બને એમ વહેલું વ્યવસ્થા કરે એટલું જ કહેવા માગું.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.